નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યમાં ફરી એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વરસાદે જોર પકડ્યું છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 114 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સુરતના ઉમરપાડામાં 12 મેઘા ખાંગા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. અહીં 24 કલાકમાં 12 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આજે રાજ્યના 10 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. State emergency operation centre Gandhinagar દ્વારા જાહેર કરવામાં આવેલ આંકડા પ્રમાણે આજે 11 સપ્ટેમ્બર 2024 સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા વચ્ચેના રાજ્યના 54 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ બનાસકાંઠાના ધાનેરામાં 3.23 ઇંચ વરસાદ પડ્યો હતો. અરવલ્લીના ધનસુરામાં 1.57 ઇંચ, મહેસાણામાં 1.42 ઇંચ વરસાદ પડ્યો હતો. જાહેર કરવામાં આવેલ વરસાદના આંકડા પ્રમાણે મંગળવારે સવારે 6 વાગ્યાથી લઈને બુધવારે સવારે 6 વાગ્યા સુધીના 24 કલાકના સમયમાં રાજ્યના 114 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ સુરતના ઉમરપાડામાં 12 ઇંચ ખાબક્યો હતો. ત્યારબાદ ભરૂચના વાલિયામાં 5 ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે કરેલી વરસાદની આગાહી પ્રમાણે આજે ગુજરાતના 10 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ જિલ્લામાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર અને વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદમાં સામાન્ય વરસાદ પડી શકે છે. ગુજરાતમાં વરસાદી માહોલ હાલમાં નથી. હવામાન વિભાગ પણ આગામી સપ્તાહમાં સામાન્ય વરસાદની આગાહી કરી રહ્યું છે. દેશમાં બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલમાં ખતરનાક બની છે, જે આગામી 2થી 3 દિવસમાં ભારે વરસાદ વરસાવી શકે છે. જોકે ગુજરાત આ ખતરાથી મુક્ત રહેશે. ગુજરાતમાં ફક્ત આની અસર જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં બનેલી આ ત્રીજી એવી સિસ્ટમ છે જે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી અને વધારે શક્તિશાળી બની છે. આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 12-13 સપ્ટેમ્બરથી ગુજરાતમાં હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની શક્યતા છે. 15, 16, 17 સપ્ટેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ આવશે, જેની ગુજરાત ઉપર 22થી 25માં ભારે વરસાદી ઝાપટા પડશે. 27 સપ્ટેમ્બરથી ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 9થી 10 ઓક્ટોબર સુધીમાં સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદી સિસ્ટમ બનશે. 16થી 17 ઓક્ટોબરે ચંદ્ર જો આખી રાત કાળા વાદળોમાં ઢંકાયેલો રહેશે તો દરિયામાં ભારે હલચલ થવાની શક્યતા છે. સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પડેલા વરસાદ અગાઉ રાજ્યમાં 50% વરસાદની ઘટ હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં પડેલા વરસાદથી ઘટ 9% ઘટીને 41%એ પહોંચી છે, જેમાં ગુજરાતમાં સામાન્ય કરતાં 44 અને સૌરાષ્ટ્રના 37% ઓછો વરસાદ પડ્યો છે. પરંતુ 8થી 14 સપ્ટેમ્બર દરમિયાન મધ્યમથી ભારે વરસાદને લીધે ચોમાસાને અંતે વરસાદની 25% ઘટ રહેવાની શક્યતા છે.
હજુ પણ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. નોંધનીય છે કે વરસાદ બંધ થવાની સાથે તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. ઉપરાંત હવામાં ભેજનું પ્રમાણ વધતા લોકોને પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.